નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની YouTube channel SS Gujarat education પર. આજે મિત્રો આપણે જોવાના છીએ ધોરણ 11માં આંકડાશાસ્ત્ર છે. તો એ આંકડાશાસ્ત્રમાં મિત્રો આપણે વિભાગ બીનું સોલ્યુશન આ વિડીયોમાં મિત્રો આપણે જોવાના છીએ. તો વિડીયોને મિત્રો અંત સુધી જોવાનું છે. વિડીયો ગમશે તો વિડીયોને લાઇક અને ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનો ભૂલના નથી. ઓકે, વિડીયો લાઇક, ચલો સબસ્ક્રાઇબ કરી દેવાનો. અને હા મિત્રો, આજે તમે સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય, ઓકે, તો સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો તમને સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર આપેલો છે તેના પર મિત્રો કોલ કરી દો. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો તમને માત્ર 150 રૂપિયામાં મળી જવાની છે. તો ફટાફટ ફટાફટ કોલ કરી દેવાનો છે ભાઈ. ઓકે, તો કરી દેજો મારા વિદ્યાર્થીઓના શિક્ષક મિત્રો. પ્રકરણ 1નું સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. પ્રાથમિક માહિતી એકત્રિત કરવાની રીતો જણાવો. પ્રાથમિક માહિતી એકત્રિત કરવાની રીતો, તો કે પ્રાથમિક માહિતી એકત્રિત કરવાની ત્રણ રીતો છે. કઈ કઈ ત્રણ રીતો છે? તો કે આપણે જ્યારે પ્રાથમિક માહિતી એકત્રિત કરતા હોઈએ છીએ, આપણે ભણી ગયા છે પ્રકરણ નંબર 1માં કે એક પ્રત્યક્ષ તપાસી રીત, એટલે કે તમે પોતે જાઓ ભાઈ, પરોક્ષ તપાસી રીત, બીજા દ્વારા મોકલાવો, ત્રીજું પ્રશ્નાવલી રીતમાં. ઓકે, આવી ત્રણ રીતો છે આ માહિતી મેળવવાની, રાઈટ? ત્યારબાદ પ્રશ્ન બીજો, સંખ્યાત્મક માહિતી વ્યાખ્યાયિત કરો. સંખ્યાત્મક માહિતીને આપણે શું કરવાનું છે મિત્રો? વ્યાખ્યાયિત કરવાનું છે. તો કે જોઈશું, આન્સર આવડે છે? યા ભાઈ, સંખ્યાત્મક ચલ પરના અવલોકનોના સમૂહને સંખ્યાત્મક માહિતી કહે છે. સંખ્યાત્મક ચલ પરના અવલોકનોના સમૂહને સંખ્યાત્મક માહિતી કહે છે. જેમ કે કારખાનાના કામ કરતા કારીગરોના માનસિક વેતનની માહિતી. સંખ્યાત્મક ચલ પરના અવલોકનના સમૂહને સંખ્યાત્મક માહિતી કહે છે, જેમ કે કારખાનામાં કામ કરતા કારીગરોની માનસિક વેતનની માહિતી. ઓકે, સંખ્યાત્મક ચલ પરના અવલોકનના કામનો સમૂહને સંખ્યાત્મક માહિતી કહે છે, જેમ કે કારખાનામાં કામ કરતા કારીગરોની માનસિક માહિતી. માસિક માહિતી છે. ઓકે, મનિયાની દિમાગની નથી, માનસિક નથી, માસિક, માસિક મીન્સ કે મહિનાની. ઓકે, ત્રીજા નંબરનો પ્રશ્ન જોઈએ મિત્રો, ગૌણ માહિતીની વ્યાખ્યાયિત કરો. શું કીધું છે? ગૌણ માહિતીને વ્યાખ્યાયિત કરવાનું છે. થોડુંક લેન્ધી છે તો જોઈએ, થોડુંક સ્મોલ કરી દઈશું.
યસ, રાઈટ. મસ્ત કલરફુલ પીડીએફ બનાવી છે આ વખતે આપણે તો ભાઈ, એટલે 150 રૂપિયા રાખ્યા છે. ઓકે, ગૌણ માહિતીની વ્યાખ્યાયિત કરો. તો કે જ્યારે કોઈ અધિકૃત સંસ્થા કે સંશોધક બીજી કોઈ સંસ્થા કે સંશોધક કે એકઠી કરેલી માહિતી નો ઉપયોગ તેના અભ્યાસ માટે કરે ત્યારે તે અધિકૃત સંસ્થા કે સંશોધક માટે તે માહિતી ગૌણ માહિતી કહેવામાં આવે છે. જેમ કે વસ્તી ગણતરીમાં મેળવેલ માહિતીનો ઉપયોગ કોઈ સંસ્થા કે સંશોધક પોતાના અભ્યાસ માટે કરે છે, તે ગૌણ માહિતી બની જાય છે. ઓકે, શું કીધું છે આપણને? જ્યારે કોઈ અધિકૃત સંસ્થા કે સંશોધક બીજી કોઈ સંસ્થા કે સંશોધકે એકઠી કરેલી માહિતી ઉપયોગ તેના અભ્યાસ માટે કરે છે ત્યારે તે અધિકૃત સંસ્થા કે સંશોધક માટે તે માહિતી ગૌણ માહિતી કહેવાય છે. જેમ કે વસ્તી ગણતરીમાં મેળવેલ માહિતીનો ઉપયોગ કોઈ સંસ્થા કે સંશોધક પોતાના અભ્યાસ માટે કરે તે ગૌણ માહિતી બની જાય છે. ઓકે મિત્રો, ત્યારબાદ ચોથા નંબરનો પ્રશ્ન છે અને એ જોતા પહેલા મિત્રો તમને જણાવી દઉં, જો તમે આપણી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને મિત્રો લાઈક કરવાનું ભૂલવાનું નથી. અને હા, તમે જો આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો મેળવવા માંગતા હોય, સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો તમને આ જે સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર દેખાઈ રહ્યો છે મિત્રો તેના પર કોલ કરી દો. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો તમને માત્ર 150 રૂપિયામાં મળી જવાનું છે. તો ફટાફટ કોલ કરીને આ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મેળવી લેજો. ઓકે, ચોથા નંબરનું જોવાનું છે ને આપણે, ગુણાત્મક ચલ શું છે, ગુણધર્મ શું છે, સોરી ગુણધર્મ. ઓકે, 150 રૂપિયા મળે છે, મેં આમ તમને કહી દીધું, નંબર આપેલો છે, કોલ કરી દેજો તમે. ગુણધર્મ એ ગુણાત્મક ચલ છે, વ્યવસાય વ્યવહારિક દરજ્જો. ગુણધર્મ એ ગુણાત્મક ચલ છે, વ્યવસાય વ્યવહારિક દરજ્જો, શિક્ષણની કક્ષા, જાતિ, પ્રામાણિકતા, ધૂમ્રપાનની ટેવ વગેરે ગુણધર્મ છે. ગુણધર્મ અસંખ્યાત્મક છે એટલે તે તેને સંખ્યામાં દર્શાવી શકતો નથી. ગુણધર્મ એ ગુણાત્મક ચલ છે, વ્યવસાય વ્યવહારિક દરજ્જો, શૈક્ષણિક કક્ષા, જાતિ, પ્રામાણિકતા. ગુણધર્મ એ ગુણાત્મક ચલ છે, વ્યવસાય વ્યવહારિક દરજ્જો, શિક્ષણની કક્ષા, જાતિ, પ્રામાણિકતા, ધૂમ્રપાનની ટેવ વગેરે ગુણધર્મ છે. ગુણધર્મ અસંખ્યાત્મક છે એટલે કે તેને સંખ્યામાં દર્શાવી શકતો નથી. વેરી સિમ્પલ ભાઈ, જેને સંખ્યામાં દર્શાવી ન શકાય તેને ગુણધર્મ કહે છે ભાઈ. ખાવાની ટેવ, પીવાની ટેવ, ખાવાનું પીવાનું, મોજમાં રહેવાનું. ઓકે, ઓઆરનું પૂરું નામ આપો. આ પ્રશ્ન કદાચ તમને ક્વેશ્ચન કન્ફ્યુઝ કરે તો જોઈ લો, જવાબ આપેલો છે આપણે. ઓઆરનું પૂરું નામ ઓપરેશન રિસર્ચ છે. ઓકે, ઓઆરનું પૂરું નામ ઓપરેશન રિસર્ચ છે. આથી મિત્રો, આ વિડીયો કમ્પ્લીટ થાય છે. વિડીયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક, મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ ના ખબર હોય, એ આપણે 150 રૂપિયા પીડીએફ આપીએ છીએ. 150માં તમને બધા વિષયો આવી જશે એના અંદર, ચિંતા ના કરો, બધા વિષયો મળી જશે. તો ફટાફટ કોલ કરી દેજો, તમને સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર આપેલો છે તેના પર. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.